નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 30 એપ્રિલ 2024ને વાર મંગળવારના રોજ મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મગફળી 2 નંબરનો બ્લોક એક આખો ભરાઈ ગયો છે. ત્યારબાદ ડૂમમાં ઉતરી છે 2 નંબરના ડૂમમાં, એમાં એક ગાળો આખો ભરાઈ ગયો છે અને બીજા ગાળામાં પારું પારું ઉતરેલું છે મિત્રો. ને હરાજીનું કામકાજ બ્લોક નંબર 2માં છેલ્લી લાઇનમાંથી શરૂ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, જેને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હાલ 1150. લોટા જેવો માલ છે 24 નંબર. હા, એ લોટો પાકો લોટો એમાં શું હોય? લોટામાં પૂછી લે આ લોકો. મને પૂછી લીધો. 11.5 લીખ ભરત.
એક લઈ લે ભાઈ, એક.
1150 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે, 1150 રૂપિયામાં વેચાણી છે.
આ એક કોની વજન આ કરો મુકા.
15, 20,
આ કરો, તને ફોન કરું હમણાં 2 મિનિટ, મારો વારો ચાલુ થઈ ગયો.
25, 30, 35, 40, 45, 50, 55, 60, 5.
માલ એવો હોય ને ભાઈ, સિંહા જેવો હોય મુરીલા.
ત્યારે ખાલી ભરતમાં ઓલું ગુણીને ભાવ લખી દો.
1261 રૂપિયામાં વેચાણી છે.
એ રાધેશ્યામમાં 34માં હું નાખું?
જીવીસ મગફળી છે, 1261 રૂપિયાનો ભાવ થયો છે. વજનમાં સારો માલ છે,
551 કરી દો એમાં. 51.
1261માં વેચાણી.
હાલ 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40. 1136 લીખ લલિતભાઈ.
1136 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર છે, મીડિયમ માલ છે.
40, 45, 50, 55, 60, 5, 70.
રાજધાની રોકડું.
1160માં દાદો.
1166 રૂપિયાનો ભાવ છે. 1166 રૂપિયામાં વેચાણી. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, 1166 રૂપિયામાં વેચાણી.
12 લેખ લલિતભાઈ. 12.
1200 રૂપિયા પૂરા. 39 નંબર મગફળી છે, 1200 રૂપિયા પૂરામાં વેચાણી છે. 39 નંબર મગફળી.
1200. 5, 10, 15, 20, 25, 12, 25, 12 ઇંચ ભરતમાં. આ ત્રણ કોની? 1200.
1221, 1221માં વેચાણી છે. 20 નંબર મગફળી છે, વજનમાં સારી છે, 1221 રૂપિયામાં વેચાણી છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
ઓ લાલા, કેટલી છે?
કુદરતી હારું હે.
હા, 1256 ભરતભાઈ.
1256 રૂપિયામાં વેચાણી છે. 20 નંબર મગફળી છે. 1256 રૂપિયાનો ભાવ થયો છે. જો મિત્રો, માલ સારો છે.
32, 50 ગુણી 32 નંબર. હાલો, એ હા, હાલો, બીજો પાછો વારો હમણાં લાઈન બદલે એટલે આવ્યો.
1236 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 માલ છે, વજનમાં સારી છે. 1236 રૂપિયામાં.
આમાં કેવું જુનાગઢ આના 12.